હિન્દવી સ્વરાજ્યના સ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો શિવ જયંતિની ઉજવણીમાં જોડાયા હતા. હિન્દવી સ્વરાજ્યના સ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની દર વર્ષે જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાય છે. શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમ સાથે શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. શિવાજી મહારાજની 394મી જન્મ જયંતિને લઈ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તો આ સમયે મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા.
જી. આજે છત્રપતિ શિવાજી મહારાજની 394મી જન્મ જયંતિ પ્રસંગે શિવાજી મહારાજ સ્મારક પર ન્યૂ બોમ્બે માર્કેટ પાસે ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. આજે આ કાર્યક્રમમાં અમારી વચ્ચે મેયર શ્રી હમણાં જ આવીને ગયા, શાસક પક્ષ નેતા, કોર્પોરેટરો અને છત્રપતિ શિવાજી સ્મારક સમિતિના સૌ ટ્રસ્ટીઓ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે હું સૌ શિવભક્તોને આજના દિવસે શુભકામના પાઠવું છું. જે જે અલગ અલગ કાર્યક્રમો આખા શહેરમાં છે એ શાંતિમય રીતે પસાર થાય એવા શિવાજી મહારાજ પાસે પ્રાર્થના કરું છું અને ફરી સૌ શિવભક્તોને હું શુભકામના પાઠવું છું.
मैं शशि त्रिपाठी, शासक पक्ष नेता, आज छत्रपति शिवाजी की जन्म जयंती के उपलक्ष्य में यहाँ पर हम सब लोग उपस्थित हुए हैं, जिसमें श्री छोटू भाई पाटिल जी, कॉरपोरेटर श्रीमती सुवर्णाबेन यादव, मेयर श्री और अन्य सभी महानुभाव यहाँ पर उपस्थित हुए हैं और आज बहुत सारा कार्यक्रम रखा गया है। इसी उसमें हम लोग यहाँ पर हैं और जगह जगह आज कार्यक्रम है, इसमें जाने की सब लोगों को प्रेरणा है। सब लोग जहाँ भी जाएं अच्छे से शांतिपूर्वक खूब कार्यक्रम ये पूरा हो। अस्तु, भारत माता की जय।